વિદેશ જવાના મોહમાં વધુ એક ગુજરાતી પરિવાર મુશ્કેલીમાં મુકાયો. મહેસાણાના બદલપુરા ગામનો એક પરિવાર યુરોપના પોર્ટુગલ જવા નીકળ્યો હતો, પરંતુ એજન્ટના પાપે તેઓ લિબિયામાં ફસાઈ ગયા. ત્યાં ડગલે ને પગલે મોતનો સામનો કરવો પડ્યો તેમને. અપહરણકર્તાઓએ આ પરિવારને છોડવા માટે કરોડો રૂપિયાની માંગણી કરી. આખરે લાખો રૂપિયા ચૂકવ્યા બાદ પરિવારનો માંડ માંડ છુટકારો થયો છે. કેવી રીતે રચાયું હતું આ અપહરણનું કારસ્તાન, તેની ચર્ચા અત્યારે ચારેકોર ચાલી રહી છે. મહેસાણાના કડી તાલુકાના બદલપુરા ગામના વતની કિસ્મતસિંહ ચાવડા તેમની પત્ની અને માત્ર ત્રણ વર્ષની માસૂમ બાળકી સાથે વિદેશ જવા રવાના થાય છે. આ પરિવાર સારા ભવિષ્યની આશાએ યુરોપ જવા નીકળે છે, પરંતુ તેમને ક્યાં ખબર હતી કે તેમની આ સફર એક ભયાનક સપનામાં ફેરવાઈ જશે.
અમે અમે દુબઈ ત્યાં કાયદેસરના વિઝા લીધા. દુબઈથી અમને એમ જ કીધું કે દુબઈથી તમારે ડાયરેક્ટ પોર્ટુ યુરોપના પોર્ટુગલના વિઝા મળશે તમને. પછી ત્યાંથી અમને લિબિયા, દુબઈ એરપોર્ટથી કીધું લિબિયાથી લિબિયા લિબિયાથી વિઝા કરવાના. અમદાવાદથી દુબઈ ગયા, દુબઈ બે દિવસ રોક્યા, ત્યાંથી લિબિયા લઈ ગયા. લિબિયા કે ચાર કલાક હોલ છે એમ કરીને અમને પછી ત્યાં કે ચાર કલાક હોલ છે, પછી બહાર હોટલમાં લઈ ગયા. પછી ત્યાંથી અમારા પાસપોર્ટ, મોબાઈલ, છ મહિનેથી બધું લઈ લીધું. ત્યાં પછી અમને તો રાખ્યા, બે દિવસ રાખ્યા. પછી બે દિવસ ઘરે વાત કરાવી. પછી ઘરે બધા જોડે એમને એમના રીતે વાત કરી. મારા જોડે તો કોન્ટેક કરતા નહોતા, કે અમને અલગ અલગ રાખ્યા હતા, જમવાનું આપતા નહોતા. પછી ઘરે બધી વાત કરતા હતા. એ
શું માંગણી કરતા લોકો?
પૈસાની જ માગણી કરતા હતા. પૈસા આપો નકર તમને ધમકી આપતા હતા, પૈસા આપવા જ પડશે તમને.
શું કહેતા?
ત્યાં કઈ સ્થિતિમાં રાખતા હતા? ખાવા પીવાનું, રહેવાનું કેવી રીતે? તમને પરેશાન કરતા હતા કેવી રીતે?
પરેશાન કરતા હતા, અલગ અલગ રાખ્યા હતા અમને, ખાવાનું આપી ના આપી એવું કરતા હતા.
હમ
ઘેર ઘેર મને જબરજસ્તી ધમકી આલીને વાત કરાવતા હતા, આવું આવું બોલ તું, રો, તારા ફેમિલી આગળ રો તું, તો જ પૈસા આપશે.
હમ હમ હમ
એમ પૈસાની જ માગણી હતી.
હમ
પહેલાં તો મારા જોડે મને તો વાત જ નહીં કરી પૈસા કે આટલા પૈસા, ઘરવાળા જોડે જ માગણી કરતા હતા.
હમ કઈ તારીખથી તમે ત્યાં હતા અને કેટલા દિવસ સુધી રાખ્યા?
પહેલી તારીખ રાતે ત્યાં અમે ઉતર્યા, ત્યાં અઢાર તારીખ સવારે અમે ત્યાંથી નીકળ્યા.
હા.
ભરવામાં તો એંસી પંચ્યાસી લાખ જેટલો ખર્ચો થઈ ગયો અને ત્રીસ લાખ રૂપિયા આગળ એ હર્ષિત કમલેશભાઈને આપેલા અગાઉ છ મહિના પહેલા. અને આ જે કિડનેપ થયો એ ખંડણીમાં અમે બાર્ગેનિંગ કરીને કમસે કમ પંચ્યાસી લાખ રૂપિયા જેટલો ખર્ચો થયો.
આખી ઘટનામાં કઈ તારીખથી લઈ કઈ તારીખ સુધી તમે આમાં મધ્યસ્થી ખાસ રહ્યા છો, તમારી સાથે વાતચીત થતી હતી ખંડણીખોરોની, શું કહેશો આ સમગ્ર મામલામાં?
હમ. અ, અમને તો ચોથી તારીખે ખબર પડી કે આ રીતે થયું. બાકી નીકળ્યા હતા ઓગણત્રીસ તારીખે, બે દિવસ દુબઈ રોકાયા. દુબઈથી આગળ જે રીતે કહ્યું એ પ્રમાણે અ, એમના એરપોર્ટથી બહાર કાઢવામાં હર્ષિતે જ કોલ કરેલો કે જે ભાઈ મારા માણસો છે એ કે એમ કરો. એના કહેવાથી પછી જ્યારે હોસ્ટેસ બનાવ્યા એમને આ પતિ પત્નીના છોકરાને, ત્યારે એક દિવસ તો ખ્યાલ નહોતો કે અમારી સાથે આવું થયું.
પછી અમારા ઉપર કોલ આપવા મળ્યા, પછી એના જોડે પૈસાની બાર્ગેનિંગ કર્યું. શરૂઆતથી તો બે અઢી કરોડથી માગણી કરી હતી, ઓછા કરાવતા કરાવતા એંસી પંચ્યાસીમાં ખતમ થઈ ગયું.
તો આના માટે જવાબદાર કોને માનો છો હવે?
જવાબદાર તો આ લોકો એજન્ટો. હવે સરકાર તો કહી ના શકાય, કેમ કે અમે જ પગલું ભરેલું વિદેશ જવાનું, કેમ કે હમણાં બધાને આશા હોય કે ભાઈ થોડો પગાર અહીંયા છે તો આશા તો બધાને હોય, હવે હવે સારું કમીએ, સારું આગળ જઈએ.
ખાસ કરીને હવે પોલીસ ફરિયાદ નોંધાશે, કોના તરફથી કઈ મદદ મળે છે?
કોના વિરુદ્ધ?
અમારે તો એટલી આશા છે કે ભાઈ આ હર્ષિત બધાના નામ જણાવો કે આગળ આગળ કોની સંડોવણી છે, કોણ કોણ આમાં સામેલ છે, અને એ રોજ ભાઈ પૈસા અપાવવા મદદ થાય, ગવર્મેન્ટ કરે યા પોલીસ કરે. અમારે એક ભાઈ પંચ્યાસી ખર્ચો થયો એ અને જે ત્રીસ થયો એ ગવર્મેન્ટ નહીં પણ એ હર્ષિત આપે તો અમારે વધારે સારું એમ.
મંત્રી કરી છે?
હા, હજી રજૂઆત કરવાની બાકી છે, હજી તો છ સાત દિવસ થયા છે એમ તો આ થોડું નાની મોટી માનતાઓ પૂરી કરીને અમે પોલીસ સ્ટેશન હર્ષિતની ખિલાફ, હર્ષિત કમલેશભાઈ.
ફરિયાદ કોના વિરુદ્ધ કરવા?
તો ખંડણીખોરોએ પંચ્યાસી લાખ રૂપિયા લીધા બાદ આ પરિવારને છોડ્યા. પરિવારે સગા સંબંધીઓ પાસેથી ઉછીના લઈ અને દાગીના વેચીને ઓનલાઈન પૈસા ચૂકવ્યા. પંચ્યાસી લાખની જંગી રકમ ચૂકવ્યા બાદ આખરે પરિવારનો છુટકારો થયો છે. હાલ પરિવાર હેમખેમ વતન પરત ફરી ગયું છે અને જે એજન્ટે તેમને મોતના મુખમાં ધકેલ્યા હતા તેમની સામે પોલીસ ફરિયાદ કરવાની તજવીજ શરૂ કરી દીધી છે. મહેસાણાથી મનીષ મિસ્ત્રીનો રિપોર્ટ, Gujarat Tak.